ગાંધીનગરના અડાલજમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં આવ્યું છે અને અડાલજ ચાર રસ્તા પાસે બાલાપીર દરગાહ તોડી પાડવામાં આવી, જ્યાં સ્થાનિક વહીવટી તંત્ર અને ગાંધીનગર પોલીસની હાજરીમાં ડિમોલેશન કરવામાં આવ્યું. અમદાવાદથી મહેસાણા જવાના રોડ પર આ ડિમોલેશન કરવામાં આવ્યું છે. મહેસાણા અમદાવાદ વચ્ચેનો માર્ગ પહોળો કરવા માટે પણ દબાણ તોડી
રસ્તા પાસે આવેલી 500 વર્ષ જૂની બાલાપીર દરગાહ જે છે તે જમીન દોસ્ત કરી દેવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા જે છે તે અહીંયા આગળ વહેલી સવારે લગભગ 3થી 4 વાગ્યાના ગાળામાં જે છે તે ડિમોલેશન કરવામાં આવ્યું હતું. જોકે પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે કે અમદાવાદ મહેસાણા જતો જે હાઈવે જે છે તે હાઈવેનું કામગીરી જે છે તે ચાલી રહી છે. હાઈવે જે છે તે પહોળો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આ દરગાહ જે છે તે નડતરરૂપ હતી, જેના કારણે તેનું ડિમોલેશન કરવામાં આવ્યું હોય તે પ્રકારની પ્રાથમિક વાત જે છે તે સામે આવી રહી છે. વહેલી સવારે જ ગાંધીનગર પોલીસનો કાફલો જે છે તે અહીંયા આગળ પહોંચ્યો હતો. આ ઉપરાંત સ્થાનિક તંત્ર પણ અહીંયા આગળ હતું અને પ્રાંત અધિકારીની હાજરીમાં જે છે તે અહીંયા ડિમોલેશન કરવામાં આવ્યું. તો અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો અડાલજ ચાર રસ્તાના, જ્યાં આગળ આ માર્ગ જે છે તે અમદાવાદ તરફ જતો માર્ગ છે, એટલે કે સાબરમતી અને ચાંદખેડા તરફ, ઝુંડાલ તરફ જતો માર્ગ જે છે તે આના રસ્તા ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો ટ્રાફિકથી ભરચક છે. હવે આ રસ્તો જે છે તે પહોળો કરવાની કામગીરી જે છે તે તંત્ર દ્વારા હાથ છેલ્લા કેટલાય સમયથી ધરવામાં આવી હતી, પરંતુ અહીંયા આગળ દરગાહ જે હતી બાલાપીરની તે ક્યાંક ને ક્યાંક નડતરરૂપ થઈ રહી હતી. તેને દૂર કરવા માટે જે છે તે વહેલી સવારે અહીંયા આગળ જે છે તે ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને ડિમોલેશન કર્યા બાદ અત્યારે આ દરગાહ જે છે તે જમીન દોસ્ત જે છે તે થઈ ચૂકી છે. 500 વર્ષ જૂની હતી અને ખાસ કરીને આની ઓળખ એ હતી કે જ્યારે પણ કોઈ મુસાફર અહીંયા આગળ અવર જવર કરતું હોય ત્યારે તે પોતાનું એડ્રેસ જે હાલતો હોય તો બાલાપીરની જે દરગાહ જે છે તેનું ઓળખ આલતો હતો, અડાલજ ચાર રસ્તાની ઓળખ આલતો હતો અને ત્યાં આગળ જ આ દરગાહ હતી. પરંતુ હવે આ દરગાહ જે છે તે નડતર રૂપ હતી વિકાસના કામમાં, તેના કારણે આ દબાણ જે છે તે તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.
અમદાવાદથી મહેસાણા જવાના રોડ પર જે ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યું છે. ગેરકાયદે બાંધકામ કે જે તમામ તોડી પાડવામાં આવ્યા. ગાંધીનગરના અડાલજ ખાતે કામગીરી કરવામાં આવી રહી છે. અડાલજ ચાર રસ્તા પાસે બાલાપીરની દરગાહને પણ તોડી પાડવામાં આવી છે અને સ્થાનિક વહીવટી તંત્ર અને ગાંધીનગર પોલીસની હાજરીમાં આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પણ કામગીરી કરવામાં આવી હતી. જે ડિમોલેશનની કામગીરી છે તે અત્યારે અડાલજ ચાર રસ્તા પાસે કરવામાં આવી હતી અને આ તરફ બાંધકામ કરાયેલા ગેરકાયદે તમામ જેટલા પણ બાંધકામો હતા તે દબાણો દૂર કરાયા છે.